લો ઇન્વોલ્વમેન્ટ પ્રોડક્ટ એટલે જે પણ આપણે દરરોજની વસ્તુઓ લેતા હોઈએ, બટ એને આપણે કોઈ દિવસે બ્રાન્ડ કે કોઈ વસ્તુ સાથે એસોસિએટ ના કરીએ, એને કામ પૂરતું જ લઈએ. હવે મરચાની આખી કેટેગરી છે ને એક એલઆઈપીમાં આવે છે, બરાબર? સેમ છે, એલઆઈપીનું ઓપોઝિટ છે H I P, which is high involvement product. High involvement પ્રોડક્ટના તમને સિમ્પલ એક્ઝામ્પલ્સ આપું તો એ છે મોબાઈલ ફોન, તમારી ગાડી, બરાબર? આ બધી વસ્તુઓ તમે હંમેશા સ્પેસિફિક લઈને જાઓ છો કે ભાઈ, કે મારે આ ગાડી જોઈએ છે, આ મને મોબાઈલ જોઈએ છે. તમે ક્યારે પણ કરિયાણાની દુકાને જશો કે ગયા હશો ત્યારે તમે એક્સપિરિયન્સ કર્યું હશે કે તો કોઈ દિવસ તમે એવું નથી કીધું કે મને આ મરચું આપો. તમે એટલું જ કહો છો, સાહેબ, મને મરચું આપો, મને હળદર આપો, મને ધાણા જીરું આપો.
જો પર્ટિક્યુલર તમે વિટામિન્સની વાત કરો તો એ તો હજુ સુધી કોઈએ લોન્ચ નથી કર્યું. હવે તમે લૂઝની વાત કરો ને સાદા મરચાંની વાત કરો તો એ હું તમને સો ટકા કહું કે તમે સાદી કોથળીમાં લો, તમને ખબર નથી અંદર શું બ્લેન્ડિંગ છે. આ એફએસએસઆઈ નંબર સાથે તમને પાઉચ મળે છે કિલોનું કે બે કિલોનું, વોટ એવર, જે ગવર્મેન્ટ પ્રમાણિત લાયસન્સ ઉપરથી જ મળે છે તમને. જે લૂઝના સાથે તમે એની કમ્પેર કરી જ ના શકો. મારી એક રિક્વેસ્ટ ગવર્મેન્ટને એ પણ છે કે લૂઝનું માર્કેટ જેમ ચામાં બંધ થયું એમ જો મરચામાં બંધ થાય, ડેફિનેટ ડેફિશિયન્ટ, સો ટકા હું તમને એવું કહું કે ભેળસેળવાળું લોકોને મળતું બંધ થઈ જશે. તેલનું માર્કેટ આખું કન્વર્ટ થઈ ગયું છે, લગભગ લૂઝમાંથી ડબ્બામાં આવી ગયું છે. એવું હજુ મરચામાં કરવામાં હજુ એ પ્રમાણે સક્ષમ લોકો નથી થઈ શક્યા.
મરચું છે તો મરચુંને અત્યારે આપણે ખાલી ને ખાલી ખાવામાં વાપરીએ છીએ, રાઈટ? તો આજે એક ડિફરન્સ કે એક ઇમ્પેક્ટ અમારા ઇન્ડિયન કન્ઝ્યુમરને મળે એના માટે અમે લોકો વાઇટામિનવાળું મરચું લઈને આવ્યા. એનું મેઇન રીઝન એક એ હતું કેમ કે ઇનોવેશન મરચામાં બહુ જરૂરી હતું. જરૂરી ઇન the sense કે આપણે ટાઈમ સાથે બધું વસ્તુઓ બદલીએ, તો મરચામાં કેમ કોઈ દિવસ ઇનોવેશન નહીં? અને બીજું શું છે કે અત્યારે at the end of the day companies જે છે એમાં ઇનોવેશન અગર નથી આવતું તો કોઈ બ્રેક થ્રુ નથી મળતું. અને બીજું છે કે લૂઝ માર્કેટ. હવે ઇન્ડિયામાં આજની તારીખમાં પણ લૂઝ માર્કેટ ખાસું ચાલે છે અને એનો પણ માર્કેટ શેર થોડો ખાસો એવો મોટો ચંક છે. તો આનાથી અમારે કમ્પીટ કરવા માટે અમે લોકોએ આ વાઇટામિનવાળું મરચું લઈને આવ્યા, જેનાથી અમારે માર્કેટમાં અમે લોકો કમ્પીટે કરી શકીએ અને બીજું કે અમારા ગ્રાહકોને પણ અમે સારી વસ્તુ આપી શકીએ.